ડભોઇનાં કડિયાવાડ વિસ્તારમાં કડિયા સમાજ દ્વારા મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક દર્દીઓએ આ મેગા કેમ્પનો લાભ લીધો હતો. ડભોઈ કડિયાવાડ વિસ્તારમાં કડિયા સમાજ દ્વારા યુથ ફાઉન્ડેશનના વડા સાજિદભાઈ, કડિયા સમાજ પ્રમુખ હજી સિકંદરભાઈ લગનિયા, ઇમરાન કુરેશી નાવ અને સમાજના આગેવાનો દ્વારા VADODARA અકોટાના સ્પાઇનેસ હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટરના ઉપક્રમે સર્વરોગ મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં physicians doctor Abhishek Kahar, ortho doctor Kiran Jaiswal, surgeon doctor Shubham Samdani સહિતના નિષ્ણાંત તબીબો દ્વારા ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, પેટનો દુખાવો, આંતરડાની તકલીફ સહિત અનેક બીમારીઓનું નિદાન સ્થળ ઉપર કરવામાં આવ્યું હતું. આ મેડિકલ કેમ્પનો મોટી સંખ્યામાં સ્થાનિક લોકોએ લાભ લીધો હતો.
આજે સ્પાઇનેટિક્સ Hospital and Research Centre, P F Office Road, Akota, Vadodara તરફથી ડભોઈ ખાતે મદ્રેસામાં કડિયાવાડમાં એક મલ્ટી સ્પેશિયાલિટી મેગા કેમ્પ રાખેલો છે, કે જેની અંદર ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, ફિઝિશિયન તરફથી જે જે તકલીફો છે એમના માટે ડૉક્ટર અભિષેક છે, પેટ આંતરડાની તકલીફો એના માટે ડૉક્ટર સમદાની સાહેબ છે અને હું doctor Kiran Jaiswal, endoscopic spine surgeon and orthopedic point of view. આજે દરેક પ્રકારના દુખાવાના દર્દીઓનું એક્ઝામિનેશન પ્લસ પેટ આંતરડા, ફિશર, પાઇલ્સ એ પ્રકારના સર્જિકલ પેશન્ટનું ડૉક્ટર શુભમ સમદાની સાહેબે જોયું. ઘણા બધા એવા દર્દીઓ છે કે જેને વીકનેસ, ફીવર, શ્વાસની તકલીફો, હાર્ટની તકલીફો, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, એમની સારવાર આજે નિઃશુલ્ક નિદાન કેમ્પ અહીંયા અ, અહીંયા ટ્રસ્ટી શ્રી પ્રમુખશ્રીના સહકારથી આ બધું આયોજન થયું છે અને લગભગ મોર દેન અત્યાર સુધીમાં વન ફિફ્ટી ટુ ટુ હંડ્રેડની રેન્જ પર પહોંચ્યા છીએ. આટલા લાભાર્થીઓ લાભ લીધો છે.
શું નામ આપનું?
ડૉક્ટર કિરણ જયસ્વાલ.